વિદ્યાર્થી મિત્રો, હું Gaurav Bhatt ધોરણ 10 અને ધોરણ 12માં ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતી વિષયનો અભ્યાસ કરાવું છું. આજે ધોરણ 12 ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતીના 12મા પાઠમાં આગળ ભણવાનું છે. એનો પાર્ટ 2 આપણે ભણી રહ્યા છે. પાર્ટ 1 છે એ પૂરો થઈ ગયો છે, જેમાં લેખક પરિચય પૂરો કર્યો, પાઠનો પ્રકાર છે એ સમજ્યા, પછી લેખક વિશે છે એ વધુ માહિતી મેળવવાની હતી એ માહિતી મેળવી. પાઠનો પ્રકાર છે એ ફરીવાર હું આ બધી વિગતો ફરીવાર બોલી જાઉં છું. પાઠનો પ્રકાર છે ચરિત્ર કયો કે ચરિત્ર નિબંધ કયો, બેય ચાલે. પાઠનો પ્રકાર ચરિત્ર કયો કે ચરિત્ર નિબંધ કયો એમ પણ ચાલે, બરોબર. પાઠ 4 માર્કમાં અને 1 માર્કમાં વધારે પૂછાય. પાઠ 4 માર્કમાં અને 1 માર્કમાં વધારે પૂછાય. પાઠના લેખકનું નામ છે જોસેફ મેકવાન છે. પાઠના લેખકનું નામ છે જોસેફ મેકવાન છે, બરોબર. જોસેફ મેકવાનનો જન્મ ક્યાં થયો હતો? તો ખેડા જિલ્લાના ત્રાણોલ ગામમાં થયો હતો. જોસેફ મેકવાનનો જન્મ ખેડા જિલ્લાના ત્રાણોલ ગામમાં થયો હતો, બરોબર છે. પછી એના મોટે ભાગે એની ઓલી રચનામાં ચરોતર લોકબોલીની છાંટ જોવા મળે છે. એની રચનામાં ચરોતર બોલીની છાંટ જોવા મળે છે, બરોબર. પછી છે એની નવલકથાઓ ટીક 2 કરવાની છે. આંગળિયાત અને લક્ષ્મણની અગ્નિ પરીક્ષા. ચરિત્ર નિબંધોમાં છે વ્યથાના વિતક અને વહાલના વલખા, એ બે ટીક કરી નાખો. એમના એવોર્ડ ટીક કરી નાખો. સાહિત્ય અકાદમી દિલ્હીનો એવોર્ડ, સાહિત્ય અકાદમીનો એવોર્ડ, દર્શક એવોર્ડ અને કનૈયાલાલ મુનશી સુવર્ણચંદ્રક એવોર્ડ, આ 3 એવોર્ડ એને મળેલા છે, બરોબર છે. પછી છે એ પેલું આગળ આપણે જોઈએ તો પછી શું કીધેલું છે એ વિગતો જોઈએ. આપણે મેં તમને ભણાવ્યું છે ક્યાં સુધી તમને ખ્યાલ છે, બરોબર. તો એટલી વિગતો જોઈએ કે એ પોતે ગામમાં એન્ટર થાય છે. ગામમાં એન્ટર થયા પછી છે એ લોકો એને જોઈને એની વિશે જે ચર્ચાઓ કરે છે એનું વર્ણન અહીં આપેલું છે. અહીંયા પૂંજા મેજર કેવા પ્રકારના વ્યક્તિ હતા, બરોબર, એનું વર્ણન આપણને આ પાઠમાં આપેલું છે, તો એ જોઈએ છીએ. અને સાથે સાથે તમને ટીક પણ કરાવતો જાય. પણ અહીંયા એકાદ બે વસ્તુ મારે આટલું ભણાવ્યું ને એમાં એકાદ બે વસ્તુ છે એ ટીક કરાવવાની બાકી છે, બરોબર, એટલે એ ટીક કરાવી દઉં. તો જિંદગી આખી મિશનની, મિશન એટલે ઈસુ ભગવાનના અનુયાયીઓ જે બીજાની સેવા માટે છે, મિશનરીની જે સેવાઓ શરૂ કરે, બરોબર, એને મિશન કહેવાય, મિશનરી કહેવાય. સેવામાં ગાળી નિવૃત્ત થઈ એ ગામમાં આવ્યા ત્યારે અહીંયાથી શરૂ કરવાનું છે. જિંદગી આખી મિશનની સેવામાં ગાળી નિવૃત્ત થઈ એ ગામમાં આવ્યા ત્યારે કપડાની એક પેટી અને ખપ જોગા એક વાસણનો કોથળો, આટલો જ એમનો સામાન જોઈને ભારે અજંપો લાગેલો હતો. અહીંયા સંયોજક છે સંયોજક છે ત્યારે અને બીજું સંયોજક છે અને, પહેલું સંયોજક છે ત્યારે અને બીજું સંયોજક છે અને, બરોબર છે. તો પેલું કેવી રીતના? જિંદગી આખી મિશનની સેવામાં ગાળી નિવૃત્ત થઈ ગામમાં આવ્યા. બીજું વાક્ય, કપડાની એક પેટી ને જોઈને અજંપો થયેલો, ખબજોગા વાસણોનો કોથળો જોઈને, સામાન જોઈને અજંપો થયેલો, બરોબર. પછી બીજું આગળ ટીક કરીએ કે ગામમાં મિશનનો નવો માસ્તર આવે ત્યારે ગાડું સામાન લાવ્યો. એટલું ટીક કરી નાખો, આટલું ટીક કરી નાખો. ગામમાં મિશનનો નવો માસ્તર આવે તો એ ગાડું સામાન લાવ્યો હોય. સંયોજક છે ત્યારે વાક્ય બે બને, સંયોજક છે ત્યારે વાક્ય બે બને. પહેલું વાક્ય ગામમાં મિશનનો સામાન નવો સામાન આવે ત્યારે, બીજું વાક્ય એ ગાડું સામાન લાવ્યો હોય. પછી બસ હવે તો આપણે આગળ ભણીએ છીએ. પણ મેજર કાકાને એવું તેવું કાંઈ નહીં, એ તો મૂકવા આવેલ બે જણને લઈને ચાલ્યા સીધા પોતાના પડાવે. પોતાના પડાવે એટલે મુકામે, મુકામે, પોતાના પડાવે એટલે મુકામે અથવા રહેવાની જગ્યા, રહેવાની જગ્યા એને પડાવ કહેવાય કે મુકામ કહેવાય, બરોબર છે. મુક્તિ ફૌજના મંદિરની અડોઅડ, અડોઅડ એટલે બાજુમાં, અડોઅડ એટલે બાજુમાં. પિંઢેરિયું ઘર, પિંઢેરિયું ઘર એટલે માટીમાંથી બનાવેલું. શબ્દ સમૂહમાં પૂછાય. પિંઢેરિયું એટલે માટીમાંથી બનાવેલું, માટીમાંથી બનાવેલું એને શું કહેવાય? પિંઢેરિયું. શબ્દ સમૂહમાં પૂછાય. અને અડોઅડ એટલે બાજુમાં, બરોબર. પેલા મેજરનું ઘર ક્યાં હતું? તો કે મુક્તિ ફૌજના મંદિરની અડોઅડ એમનું પિંઢેરિયું ઘર. એમનું ઘર ક્યાં હતું ને કેવું હતું? તો મંદિરની અડોઅડ એમનું પિંઢેરિયું ઘર વર્ષોથી બંધ પડી રહ્યું રહે. એ આવવાના થયા એટલે ભવાન કાકાએ વાળી લીપાવીને, વાળી લીપાવીને એટલે કે ઓલું સિમેન્ટ કે એવું પાથરીને, બરોબર. પેલા સિમેન્ટ કે એવું નહોતું ત્યારે, પેલા કહેવાય ને માટી હૂકવી નહીં કરવામાં આવતું, લીપાવી સરખું કરી રાખેલું. એ ટીક કરી નાખો, આટલું ટીક કરી નાખો, પેલો પ્રશ્ન ટીક કરી નાખો, બરોબર. કે એ આવવાના થયા એટલે, એ આવવાના થયા એટલે ભવાન કાકાએ વાળી લીપાવીને સરખું સરખું કરી રાખેલું. બરોબર, વાળી લીપાવીને સંયોજક છે એટલે, બરોબર. તો વાક્ય આવી રીતના બને, એ આવવાના થયા, એ આવવાના થયા. પેલું વાક્ય, ભવાન કાકાએ વાળી લીપાવીને સરખું કરી રાખેલું. ભવાન કાકા એમના સગા મોટા ભાઈ થયા. પૂંજા મેજરના સગા મોટા ભાઈ કયા? પૂંજા મેજરના સગા મોટા ભાઈ કયા? તો ભવાન કાકા. ટીક કરી નાખજો. પૂંજા મેજરના સગા મોટા ભાઈ કયા? બરોબર, તો ભવાન કાકા, ટીક કરી નાખજો. બરોબર. એક પૂંજા મેજરનું ઘર ક્યાં હતું? તો મુક્તિ ફોજની બાજુમાં એમનું અડોઅડ પિંઢેર્યું ઘર. લાગે એવું કે જ્યારે અલગારીપણું એમના જ આવવાનું આઈપત હોય. બરોબર છે. અલગારીપણું એટલે કે જગતની મોહમાયાથી દૂર રહેવું. અલગારીપણું એટલે જગતની મોહમાયાથી દૂર રહેવું. જગતની મોહમાયાથી દૂર રહેવું એટલે કહેવાય અલગારીપણું. બરોબર. એટલે કોઈ પણ બાબતોમાં છે એટલો બધો રસ ન હોય, બરોબર છે, એટલું બધું કોઈ પણ પ્રકારનો મોહ ન હોય, કોઈ પણ પ્રકારની વસ્તુ એને આકર્ષતી ન હોય, એવા વ્યક્તિને છે અલગારી વ્યક્તિ કહેવાય. બરોબર. એની પાસે ઘર હોય તોય ઠીક અને ન હોય તોય ઠીક, એની પાસે કાર હોય તોય ઠીક અને ન હોય તોય ઠીક. બરોબર. એને લોકો માને તોય ઠીક અને ન માને તોય ઠીક, એવા વ્યક્તિઓને છે અલગારી વ્યક્તિ કહેવાય. એની માટે કાંઈ ભગવા કપડાની કે બીજા કોઈ પણ પ્રકારના કપડાની જરૂર હોતી નથી. બરોબર. એ પોતાનામાં મસ્ત હોય એવા વ્યક્તિઓ. ભવાન કાકા એમના સગા મોટા ભાઈ થાય. લાગે એવું જાણે કે આ અલગારીપણું એમના જ આવવાનું આઈપત હોય. આઈપત એટલે મૂડી, આઈપત એટલે મૂડી. આવ્યા એ જ સાંજે મેજર કાકા ભવાન કાકાને પૂછે, ભવાનભાઈ, એકાદ માચી બાચી મળે કે નહીં? માચી એટલે આમ ટેબલ થાય, પેલા કૌંસમાં ટેબલ લખી નાખો. માચી એટલે ટેબલ, કૌંસમાં લખી નાખો. હવે બીજો અર્થ લખો, બીજી વસ્તુ લખો. ઊંચી વસ્તુ ઉતારવાનું ટેબલ જેવું સાધન એને માચી કહેવાય. ઊંચી વસ્તુ ઉતારવાનું ટેબલ જેવું સાધન એને માચી કહેવાય. માચી બાચી મળે કે? હું તો હેઠણ સૂઈ રહીશ. હેઠણ સૂઈ રહીશ એટલે કે નીચે સૂઈ રહીશ. હેઠણ એટલે કે નીચે સૂઈ રહીશ. હુઈ એટલે સૂઈ રહીશ, હુઈ એટલે સૂઈ. પણ ઉજમ, મેજરની પત્નીનું નામ શું છે? ઉજમ ડોહી. મેજરની પત્નીનું નામ શું છે? તો કે ઉજમ ડોહી. ઉજમને તો જોઈશે, ડોશીના હાડકા પોચા. બરોબર.
ભવાનભાઈ પાસે મેજર કાકાએ માચી કેમ માંગી? ભવાનભાઈ પાસે મેજરે માચી કેમ માંગી? તો એને એમ કહ્યું કે પોતે તો નીચે સૂઈ રહે છે, પણ ઉજમને છે એ એના હાડકાં પહોંચા એટલા માટે છે એમને આ જોતી હતી માચી બાચી, ઊંચી વસ્તુ ઉતારવાનું ટેબલ જેવું સાધન અથવા હુવાની જગ્યા એમ ખાટલા જેવું. ભવાન કાકા કંઈ કહે એ પહેલાં મારા બાપુએ પૂછી નાખ્યું. મારા બાપુ એટલે કે લેખકના બાપુએ, તે મેજર આખી આ જિંદગી બે ખાટલાનો વેત ન કર્યો, બે ખાટલાનો વેત ન કર્યો. અંડરલાઈન કરીને લખી નાખો, બે ખાટલાનો વેત ન થવો, બે ખાટલાનો વેત ન થવો એટલે આર્થિક પરિસ્થિતિ ન સુધરવી, આર્થિક પરિસ્થિતિ ન સુધરવી. બે ખાટલાનો વેત ન થવો એટલે આર્થિક પરિસ્થિતિ ન સુધરવી. ત્યારે તમે કમાયા શું? પેલા હિન્દુઓ કે છે એમ રામનું નામ માસ્તર? બરોબર, આગળ જોઈએ. પેલા હિન્દુ કે છે એમ રામનું નામ માસ્તર? મોહે લાગી લગનિયા, લગનિયા એટલે કે તાલાવેલી, લગનિયા એટલે તાલાવેલી, લગનિયા એટલે તાલાવેલી. મોહે લાગી લગનિયા એટલે લગનિયા એટલે તાલાવેલી. મેં તો ઈસુ સંગ, સંગ એટલે સાથે, ઈસુ સંગ, સંગ એટલે સાથે, સંગ એટલે સાથે, પ્રીત એટલે પ્રેમ, પ્રીત એટલે પ્રેમ, લાગણી, લગાના, પ્રીત લગાના, મેં પ્રીત લગાના. એમના ગીતમાં એમની મસ્તી ટપકતી હતી, પણ ભવાન કાકા કહે આખી જિંદગી ગીત ગાયા હજુ નથી ધરાયો. કેમાંથી મસ્તી ટપકતી હતી? તો પૂંજા મેજરના ગીતમાંથી મસ્તી ટપકતી હતી. કેમાંથી મસ્તી ટપકતી હતી? તો પૂંજા મેજરના ગીતમાંથી છે મસ્તી ટપકતી હતી. મસ્તી ટપકવી એટલે આનંદ દેખાવો અથવા આનંદ ઉભરાવો. મસ્તી ટપકવી એટલે આનંદ દેખાવો અથવા આનંદ ઉભરાવો. મસ્તી ટપકવી એટલે આનંદ દેખાવો અથવા આનંદ ઉભરાવો. પણ ભવાન કાકા કહે આખી જિંદગી ગીત ગાયા હજુય ધરાયો નથી. બે કૂકા કંઈ કમાયો ધમાયો ખરો? કૂકા એટલે પૈસા, કૂકા એટલે પૈસા. બે પૈસા કાંઈ કમાયો ધમાયો ખરો? લોકોને તો એમાં રસ. પાછળ છેડો વાળનારે કોઈ જોવે ને? છેડો વાળનાર, છેડો વાળનાર એટલે કે આર્થિક રીતે મદદ કરનાર કે ટેકો કરનાર, આર્થિક રીતે મદદ કરનાર કે ટેકો કરનાર, એ ક્યાં હિસાબ તને રડશે? એ કયા હિસાબે તને રડશે? તમે આ કહો છો ભવાનભાઈ, તમે? ઓવે, ઓવે એટલે હવે, હા, ઓવે એટલે હા. આ જતા જીવતરે, જીવતરે એટલે જિંદગી, જતા જીવતરે એટલે વૃદ્ધાવસ્થાએ, જતા જીવતરે એટલે વૃદ્ધાવસ્થાએ, જતા જીવતરે એટલે વૃદ્ધાવસ્થાએ મારે વેઠ વેઠારવી પડે છે. વેઠ વેઠારવી પડે છે એટલે મજૂરી સહન કરવી અથવા મજૂરી કરવી પડે છે, મજૂરી કરવી પડે છે. મને એમ કે તું કાંક બે પાંદડે થયો હોય તો મારે એટલી માયા ઓછી. બરોબર? બે પાંદડે થવું એટલે આર્થિક સ્થિતિ સારી થવી. બે પાંદડે થવું એટલે આર્થિક સ્થિતિ સારી થવી, બરોબર? અને એટલી માયા ઓછી એટલે એટલી લાગણી ઓછી અથવા એટલી માથાકૂટ ઓછી. તું કાંક બે પાંદડે થયો હોત એટલી માયા ઓછી. આવી ત્યારે ઘર વખરી જે કંઈ એકઠી થઈ હતી, ઘર વખરી એટલે ઘરનો સરસામાન, ઘર વખરી એટલે ઘરનો સરસામાન, ઘર વખરી એટલે ઘરનો સરસામાન, જે કંઈ એકઠી થઈ હતી એ સાચું કહું મને લજવતી હતી. લજવતી એટલે કે શરમાવતી હતી, શરમાવતી હતી. વેચી હાટીને, હાટીને એટલે હાટવું એટલે વેચાણ કરવું અથવા ખરીદી કરવી. મારી પાછળ આવો એમ નાઝરેથવાળાએ કહેલું. નાઝરેથવાળા એટલે ઈસુ. ને એમ નામ ગાતા ગાતા આ બધું એકઠું થયું એનું ભાન ન રહ્યું. ભાન ન રહ્યું એટલે ખબર ન રહી, ભાન ન રહ્યું એટલે ખબર ન રહી. તે હંધુય, હંધુય એટલે બધું, બધું વહેંચી દીધું. ત્યાં જેને જરૂર હતી એવા હોને લાદી દીધું, એવા લોકોને, એવા હોને એટલે એવા લોકોને, લોકોને આલી દીધું એટલે આપી દીધું, આલી દીધું એટલે આપી દીધું. ને ચાલવા માંડ્યું તો પાછું વળીને શા હાતર જોઉં? શા હાતર એટલે માટે, શા હાતર એટલે માટે. આ બધી ચરોતર બોલી છે. મને જરૂર હશે તો આલવાવાળો, આલવાવાળો એટલે આપવાવાળો, આપવાવાળો, આલવાવાળો એટલે આપવાવાળો એ ક્યાં નથી બેઠો? સારું, તારે માંગો એમની પાસે, પાસે એટલે પાસે, પાસે એટલે પાસે. હું જોઉં છું એ ચેવો, ઈસુ ચેવો, ચેવોક એટલે કેવોક આલવા આવે છે, આલવા આવે છે એટલે આપવા આવે છે. ને જરાય માઠું લગાડ્યા વિના પૂંજા મેજર પાછા વળી ગયા. માઠું લગાડ્યા વિના એટલે ખોટું લગાડ્યા વિના, ખોટું લગાડ્યા વિના.
ને થોડી વાર પછી પાછા આવીને કહે, લ્યો ભવાનભાઈ, તમે કહેતા હતા ને એમ એને ખાટલો આપી દીધો. થોડાક ઝાળિયા કાઢવા માળીએ ચડ્યો તો આ ખાટલો પડ્યો. ઝાળિયા કાઢવા એટલે કે કચરો ને એવું કાઢવા, બરોબર? કરિયાના ઝાડા પડ્યા હોય ને કચરો કે તેવું કાઢવા. માળિયું એટલે નકામી વસ્તુ મૂકવાની જગ્યા, નકામી વસ્તુ મૂકવાની જગ્યા એને માળિયું કહેવાય. આ ખાટલો મળ્યો, તમે જરાક હાલવી દો, બરોબર, એટલે સરખો કરી દો. હું કાંથીનો વેત કરી નાખીશ. કાંથી એટલે ઓલી સિંધરી આવે ને દોરી જેવું, બરોબર, એનો વેત કરી લઈશ. એટલે વેત કરી લઈશ એટલે વ્યવસ્થા કરી લઈશ, વેત કરી લઈશ એટલે વ્યવસ્થા કરી લઈશ. પાંચેક દહાડામાં એમનું ઘર ઠરીઠામ થઈ ગયું. કેટલા દહાડામાં પૂંજા મેજરનું ઘર ઠરીઠામ થઈ ગયું? તો કે પાંચેક દહાડામાં ઘર ઠરીઠામ થઈ ગયું. ઘર ઠરીઠામ થઈ ગયું એટલે કે વ્યવસ્થિત ગોઠવાઈ ગયું, વ્યવસ્થિત ગોઠવાઈ ગયું એને ઠરીઠામ થઈ જવું કહેવાય. જણમાં કોઈ જંજાળ નહીં. જણમાં એટલે માણસમાં, બે માણસ હતા, પતિ અને પત્ની, હૂતો અને હૂતી, એમાં કોઈ માથાકૂટ નહીં. જંજાળ નહીં એટલે કે માથાકૂટ નહીં. હતા બે જણ. વંશવેલાનો કોઈ વલોપાત નહીં. વંશવેલો, વંશવેલો બરોબર એટલે વારસો, વંશવેલો એટલે વારસો નો કોઈ વલોપાત નહીં એટલે રુદન નહીં, દુઃખ નહીં, અફસોસ નહીં. રુદન નહીં, આક્રંદ નહીં, દુઃખ નહીં, અફસોસ નહીં, બરોબર. પૂંજા મેજરને કેનો કોઈ વલોપાત ન હતો? તો વંશવેલાનો કોઈ વલોપાત પૂંજા મેજરને ન હતો. પૂંજા મેજરને શેનો કોઈ વલોપાત ન હતો? તો કે વંશવેલાનો વલોપાત તેમને ન હતો. શું ખાય કે શું પીવે એની કોઈને ખબર નહીં. પૂરો સંત મેથ્યુનો માણસ. પૂંજા મેજર કેનો માણસ લાગતો હતો? સંત મેથ્યુનો માણસ લાગતો હતો. આકાશના પંખી જેવું, વાવવું, લણવું કે એકઠા કરવાની કોઈ પળોજણ નહીં, બરોબર. પૂંજા મેજરને કેવો માણસ લાગતો હતો અને શેની પળોજણ ન હતી? પૂંજા મેજર શેનો માણસ લાગતો હતો અને શેની કોઈ પળોજણ ન હતી? તો પૂંજા મેજર છે સંત મેથ્યુનો માણસ લાગતો હતો, આકાશના પંખી જેવો હતો અને એને કેની કોઈ પળોજણ ન હતી? તો વાવવું, લણવું અને એકઠા કરવાની કોઈ પળોજણ ન હતી, બરોબર. માથાકૂટ કે મુશ્કેલી ન હતી, માથાકૂટ કે મુશ્કેલી ન હતી. સાંજે અમને છોકરાને એકઠા કરે એટલે કે ભેગા કરે. શું વાર્તા એટલે સારી વાર્તા, ગોસ્પેલમાંની કોઈ વાર્તા માંડે ને પછી મસ્તીભર ગીત ગવડાવે, બરોબર.
પૂંજા મેજર ભવાન બધા લેખકને તેના મિત્રોને ભેગા કરીને શું કરતા હતા? તો ભેગા કરતા છોકરાઓને અને પછી મસ્તીભેર છે ગીત ગવડાવતા હતા. આટલું વાક્ય ટીક કરી નાખો, સંયોજકમાં પૂછાય. પહેલાં તો આ પ્રશ્ન, પૂંજા મેજર બાળકોને ભેગા કરી સાંજે શું કરાવતા હતા? તો કે સાંજે છે શું વાર્તામાંથી કોઈ વાર્તા માંડતા અને મસ્તીભેર ગીત ગવડાવતા. હવે સંયોજક, શું વાર્તામાંની કોઈ વાર્તા માંડે ને પછી મસ્તીભેર ગીત ગવડાવે. સંયોજક છે ને પેલું વાક્ય છે શું વાર્તામાંની કોઈ વાર્તા માંડે, બીજું વાક્ય છે પછી મસ્તીભેર ગીત ગવડાવે. બાંધી દડીનો બેઠા ઘાટનો એમનો ભરાવદાર દેહ, દેહ એટલે શરીર, બરોબર, દેહ એટલે શરીર, ફૂલેલા પોપચા નીચે ભાવ ઝરતી ચશ્મા વેળાની સાચુકલી આંખો, ધડ સાથે જડી દીધું હોય તેવું ડોકું ને ગોળ મટોળ મોં, જાડા ધોતિયા પર લાલ કોટના ખભે ત્રણ તાર પાસેનો એસનો માર્કો. એમને સાલ્વેશન કરતાંય સાબદા રહેવાનો ભાવ વધારે વ્યક્ત થતો હતો. ભાવ વ્યક્ત થવો એટલે લાગણી વ્યક્ત થવી, લાગણી વ્યક્ત થવી, વ્યક્ત થવી. ભવાન કાકાનો દેહ કેવો હતો એવું 2 માર્કમાં પૂછાય તો અહીંયાથી સવાલ અહીંયાથી શરૂ થાય અને અહીંયા પૂરું થાય, બરોબર. ભવાન કાકાનો દેહ કેવો હતો? ભવાન શું પૂંજા મેજરનો દેહ કેવો હતો? પૂંજા મેજરનો દેહ કેવો હતો? તો અહીંયાથી શરૂ થાય ને અહીંયા પૂરું થાય. ગામમાં આવ્યા પછી થોડા દિવસે એ સૌના વિચાર વ્યવહારથી પરિચિત થયા. પરિચિત થયા એટલે કે જાણીતા થયા. પંચના ચલણનો, પંચ એટલે ગામમાં છે એ ન્યાય મંદિર ન હોય તો મોટે ભાગે ગામના લોકો છે, પહેલાં આવું હતું, હવે એટલું બધું નથી, પણ ગામના લોકો 5 વૃદ્ધ લોકો અથવા 5 છે ઓલા કહેવાય કે સમજુ લોકો ભેગા થઈ અને ન્યાય છે એ કરી આપતા, બરોબર, ન્યાય કરી આપતા. એને પંચ પરમેશ્વર કહેવાતા. એટલે તાગ મેળવ્યો એટલે કે એનો અંદાજ મેળવ્યો, તાગ મેળવવો એટલે કે અંદાજ મેળવવો. મિશનની ત્રણ ત્રણ ધૂળી શાળાઓ ચાલતી એટલે સરકારી શાળાઓ ચાલતી હતી, ત્યાંય નજર નાખી આવ્યા. ભવાન કાકાની સીમ, ગામનું પાદર, સીમ એટલે ગામનું પાદર, ગામનો છેડો, ગામનો છેડો એને સીમ કહેવાય, પણ ફરી આવ્યા. પણ એમનો જીવ પાદરમાં આવેલ માણસ તળાવ સમી, સમી એટલે સરખી, બારે માસ પાણી રહેતી ઊંડી ખીણ અને પડતર એટલે પડી રહેલી, વપરાશ વિનાની, વપરાશ વિનાની એને પડતર કહેવાય, વપરાશ વિનાની એને પડતર કહેવાય. જમીન પર ખોડાઈ રહ્યો એટલે સ્થિર થઈ ગયો, સ્થિર રહ્યો અથવા સ્થિર થઈ ગયો.
ખૂબ વિચાર્યા પછી એક દિવસ સાંજે એ વાંસીનો દસ્તો બેસાડવા ભવાન કાકા પાસે આવ્યા. બરોબર છે. ધારિયાનો, એનો ધારિયાનું પાછળનું ઓલું હેન્ડલ જેવું હોય ને, બરોબર છે, એ બેસાડવા માટે છે ભવાન કાકા પાસે આવ્યા. આ વાંસી શું કરવી છે તમારે? કોદાળો પાવડો તો મળી ગયા, વાંસી થોરિયા વાઢીને, વાઢીને એટલે કાપીને, ધારિયું એના માટે જ કામ આવે, ધારિયું એના માટે કામ આવે, બરોબર છે. વાઢીને એટલે કાપીને વાડોલા કરવા છે, વાડોલા કરવા છે એટલે કે ત્યાં નાના નાના છોડ ઊભા કરવા છે. માટે પાદરની પડતર જમીનમાં આંબા વાવવા છે. તમારું ભમી ગયું છે, ભમી ગયું છે એટલે પાગલ થઈ ગયા છો, મગજ ફરી ગયું છે, પાગલ થવું કે મગજ ફરી ગયું છે. પાદરમાં આંબા રહેતા હશે, પાદરમાં એટલે ગામના છેડે આંબા રહેતા હશે. કશુંક મળતર રહે તેવો ધંધો કરો, મળતર મળે એટલે ક્યાંક આવક થાય તેવો ધંધો કરો. 25 રૂપિયાના પેન્શનમાં અમારો બંનેનો ગુજારો થઈ જાય છે. કેટલા રૂપિયાનું પેન્શન છે પૂંજા મેજરને મળે છે? તો કે 25 રૂપિયાનું, 25. અને ગુજારો થવો, ગુજારો થવો એટલે જીવન ગુજરાન ચાલુ, જીવન ગુજરાન ચાલવું. ઝાઝાની અબળખા, ઝાઝા એટલે વધારે, વધારે, અને અબળખા એટલે ઈચ્છા, અબળખા એટલે ઈચ્છા નથી. એક ટંક, એક ટંક એટલે એક સમય, એક ટાઈમ, એક સમય. ધરાઈને એટલે ધરાઈને, ધાન એટલે અનાજ મળી રહે પછી મારે શી ચિંતા. બરોબર. હવે આ પેજમાંથી હું તમને થોડા પ્રશ્નો છે એ લખાવી દઉં, પછી આવતા લેક્ચરમાં છે એ મારે તમને છે એ કંઈ બીજું બાકી હશે તો આમાં ટીક કરાવી દઈશ. પૂંજા મેજરનું ઘર ક્યાં આવેલું હતું? પ્રશ્નો લખો. પૂંજા મેજરનું ઘર ક્યાં આવેલું હતું? પછી ભવાન કાકા કોના મોટા ભાઈ થાય? ભવાન કાકા કોના મોટા ભાઈ થાય? પછી પૂંજા મેજરે ભવાન કાકાને, પૂંજા મેજરે ભવાન કાકાને શું મળી રહે તેવું પૂછ્યું? પૂંજા મેજરે ભવાન કાકાને શું મળી રહે તેવું પૂછ્યું?
પછી પૂંજા મેજરે ભવાન કાકા પાસે શું માંગ્યું અને શા માટે? પૂંજા મેજરે ભવાન કાકા પાસે શું માંગ્યું અને શા માટે? પછી હિન્દુઓ કોનું નામ લે છે? હિન્દુઓ કોનું નામ લે છે? ભવાન કાકાએ, સોરી, પૂંજા મેજરે કોની સાથે પ્રીત લગાવી છે? પૂંજા મેજરે કોની સાથે પ્રીત લગાવી છે? પછી પૂંજા મેજરના ગીતમાંથી શું ટપકતું હતું? પૂંજા મેજરના ગીતમાંથી શું ટપકતું હતું? પછી પૂંજા મેજરને કેટલું પેન્શન આવે છે? પૂંજા મેજરને કેટલું પેન્શન આવે છે? આમાંથી મેં થોડા ઘણા પ્રશ્નો લખાવ્યા છે પાર્ટ 2માં, બરોબર છે. પાર્ટ 3માં આપણે હજી આમાં ઘણા પેજમાંથી ઘણા પ્રશ્નો બાકી છે, વ્યાકરણ બાકી છે, એવું તમને ટીક કરીને લખાવી દઈશ. અત્યારના આપણે છે પાર્ટ 2 અહીંયા છે પૂરો કરીએ છીએ. આમાં કાંઈ ન સમજાય તો પૂછજો, બરોબર છે. અને છે હજી 2-3 પેજ બાકી છે, એટલે આ પાર્ટ પૂરો કરતાં થોડોક વાર લાગશે. Thank you, thank you very much.